નમસ્કાર, હું Mosmi Shah, state adolescent nutrition consultant, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર માસે આપણે પૂર્ણા અંતર્ગત આપણે સેટકોમનું આયોજન કરીએ છીએ. આ મહિનાની આપણી થીમ છે પૂર્ણા યોજનામાં વિવિધ વાનગીઓનું નિદર્શન. પૂર્ણા યોજના અંતર્ગત આપણે 15થી 18 વર્ષની કિશોરીઓને પોષણ અને પોષણ સિવાયની સેવાઓ આપીએ છીએ. પોષણની સેવા અંતર્ગત આપણે એમને પૂર્ણા શક્તિના 4 પેકેટ પૂર્ણા દિવસે ચોથા મંગળવારેનું વિતરણ કરીએ છીએ અને સાથે પોષણ સિવાયની સેવાઓમાં કિશોરીઓને આપણે આરોગ્ય વિભાગ સાથે સંકલન કરીને આપણે આરોગ્ય તપાસ કરાવીએ છીએ, હિમોગ્લોબિનની તપાસ થાય છે, આઈએફએ ગોળીનું વિતરણ થાય છે. દર મહિને તેમનું વજન ઊંચાઈ પણ થાય છે. પૂર્ણા દિવસે અથવા મમતા દિવસે તેમનું વજન ઊંચાઈ પણ કરવામાં આવે છે અને આઈએફએ ગોળીનું વિતરણ પણ કરાય છે. આજે આપણે વાત કરીશું કે પૂર્ણા યોજના અંતર્ગત જે પૂર્ણા શક્તિના પેકેટ આપવામાં આવે છે એમાં વિવિધ વાનગીઓ બનાવી શકીએ છીએ. તેનું આપણે અહીંયા લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોઈશું, નિદર્શન કરીશું, જે આંગણવાડી કાર્યકર સખી અને સહસખી સાથે રહીને તેનું બતાવશે. આ વિવિધ વાનગીઓ એવી છે કે જે પૂર્ણા શક્તિના પેકેટમાંથી આપણે ઓછા સમયમાં સારી રીતે બહુ જ પૌષ્ટિક આહાર તરીકે આપણે એનું ખાઈ શકીએ છીએ. આ વાનગીઓ એવી છે કે જે ઓછા સમયમાં કિશોરીઓ તેમને ઘરે બનાવી શકે છે અને સાથે ઓછાથી ઓછી વાનગીઓનું નિદર્શન કરી શકાય છે. આમાં આપણે લીલી પાંદડાવાળી શાકભાજીઓનો ઉપયોગ પણ કરી શકાય છે અને એવી વાનગીઓ બનાવી શકાય છે જે બહાર ખાવાથી જેનાથી શરીરની તબિયત ખરાબ થાય છે. જેમ કે આપણે ગણીએ તો કેક છે. આ બધી વસ્તુ એવી છે કે જે આપણે રોજિંદા આહારમાં નથી લેતા, પણ બર્થડેઝ હોય એના પર આપણે એનો ઉપયોગ કરીએ છીએ. તો કિશોરીઓને આ વસ્તુ ખાસ કરીને જણાવવાની છે કે પૂર્ણા શક્તિના પેકેટમાંથી આ બધી વાનગીઓ ઓછા સમયમાં સારી રીતે એકદમ પૌષ્ટિક રીતે એ લોકો બનાવીને ખાઈ શકે છે. આપણે આજે આંગણવાડી કાર્યકર એક આંગણવાડી સેન્ટરમાં છે, જે આંગણવાડી કાર્યકર આપણને સખી અને સહસખી સાથે રહીને વિવિધ વાનગીઓનું નિદર્શન કરશે. ચલો આપણે વાનગીઓ જોઈએ કે કેવી લાઈવ વાનગીઓ બનાવી શકાય છે.
નમસ્તે મિત્રો, આજે આપણે પૂર્ણા શક્તિમાંથી કેક બનાવીશું. કેક નાના મોટા બધાઓને ખૂબ જ ભાવે છે અને કેક અત્યારે બહાર રેડીમેડ તૈયાર મળે છે, તો એની અંદર ઘણું બધું ઉમેરવામાં આવે છે. ઘણા બધા કલર્સ ને બધું કેમિકલવાળું બી આવે છે, જે આપણને ખબર હોતી નથી ને આપણા શરીર માટે ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો આપણે પૂર્ણા શક્તિમાંથી એવી કેક બનાવીએ જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, હેલ્ધી છે અને એનાથી આપણને કોઈ સાઈડ ઇફેક્ટ થતું નથી. અને એની અંદર આપણને પૂરા શક્તિમાં હિમોગ્લોબિન તત્વો, ઝીંક, આયર્ન, પોટેશિયમ એવું બધું પૂર્ણા શક્તિની અંદર મિક્સ કરેલું છે. તો આપણે પૂર્ણા શક્તિમાંથી કેક બનાવીશું અને એની અંદર ગળપણ ઓલરેડી આપેલું છે, તો આપણે એની અંદર ગોળનો કે ખાંડનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી અને એની અંદર આપણે ઈનો કે બીજું એવું કોઈ વસ્તુનો બી ઉપયોગ કરવાનો નથી કે એ ફૂલે. એના માટે ખાલી પૂર્ણા શક્તિ અને દૂધનો જ ઉપયોગ કરવાનો છે. તો ચલો હવે આપણે કેક બનાવીશું. કેક બનાવવા માટે એક વાટકી દૂધ લઈશું, એક વાટકી પૂર્ણ શક્તિનો લોટ લઈશું. હવે આ બંનેને આપણે બરોબર મિક્સ કરી દઈશું.
આ દૂધ અને પૂર્ણા શક્તિને આપણે એકદમ મિક્સ કરી દઈશું. આને એકદમ હલાવતા રહીશું તો જ આ કેક એકદમ સ્પંજી અને સ્મૂથ બનશે. અને કેક બનાવવા માટે સ્ટીલના વાસણો નહીં પણ આપણે એલ્યુમિનિયમના વાસણનો ઉપયોગ કરીશું, જેથી કરીને એ ચોંટે નહીં. અને કેક બનાવવા માટે આપણે પહેલેથી જ આની કુકરમાં પાણી મૂક્યું છે અને એ થોડું ગરમ થવા દઈશું. બેટરને બને એટલું વ્યવસ્થિત મિક્સ કરવાનું. આપણે આ કેકનું બેટર તૈયાર કરીએ છીએ. જેવી રીતે આપણે આ પૂર્ણા શક્તિમાંથી કેક બનાવીએ છીએ એ રીતે આંગણવાડીમાંથી બીજા બે પેકેટો મળે છે, જે એક છે બાલ શક્તિ અને બીજું છે માતૃશક્તિ. તો જે બાલ શક્તિનું પેકેટ છે એ આપણે ત્રીજા મંગળવારે એમાંથી કેક બનાવીએ છીએ અને બાળકોનો જન્મદિવસ હોય એ ઉજવીએ છીએ. એટલે જે બાળકો ઘરે તૈયાર કેક ખાય છે એ ના ખાય અને આંગણવાડીની આ જે પૌષ્ટિક કેક ખાય એનાથી એમનું વજન બી વધે છે, એમની ઊંચાઈ વધે છે અને એમનું લોહી બી એવું સારા એવું બને છે એનાથી. આ બેટર આપણું તૈયાર છે. ચલો હવે સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું અને આ ઇડલીનું કુકર મૂકીશું. એમાં પાણી નાખેલું છે એ થોડું 5 મિનિટ ગરમ કરવા દઈશું. હવે પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણા બેટરનું મિક્સર એમાં મૂકી દઈશું. હવે આપણે 25 મિનિટ માટે એને કૂક થવા દઈશું. ચલો હવે 25 મિનિટ થઈ ગઈ છે. આપણી કેક બની છે કે નહીં એ આપણે ચેક કરીએ. આપણી કેક આ બની ગઈ છે. હવે આપણે એને અનમોલ્ડ કરીશું. જો આપણી આ સરસ મજાની કેક રેડી થઈ ગઈ છે. હવે આપણે આ કેક ઉપર આ ચોકલેટથી ડેકોરેશન કરીશું.
બજારમાં જે તૈયાર કેક મળે છે એની અંદર ક્રીમ ને ચોકલેટ ને એવું બધું નાખેલું હોય છે, જે આપણા શરીરને નુકસાન કરે છે. તો આપણે આ ઘરે અને એમાંથી બી પૂર્ણા શક્તિના પેકેટમાંથી કેક બનાવી છે, ખૂબ જ હેલ્ધી છે અને સ્વાસ્થ્યવર્ધક બી છે અને બાળકો માટે સૌથી સારું છે કે બીજું બહારનું ખાય એના કરતાં આવું હેલ્ધી ફૂડ ખાય. અને આ સુગર ફ્રી બી છે, કિશોરીઓ માટે બી સારું છે. કિશોરીઓ અત્યારે બહારનું જંક ફૂડ, બહારનું કેક એવું બધું ખાય છે, તો આવી પૂર્ણા શક્તિમાંથી કેક બનાવીને ખાય તો એમના શરીર માટે સારું છે, આરોગ્ય માટે, જે એમના માટે પોકેટ ફ્રેન્ડલી છે. હવે આપણે આની ઉપર જેમ્સ મૂકીશું. જો આ સરસ મજાની કેક તૈયાર થઈ ગઈ છે. એ ખાવામાં બી ખૂબ જ સરસ છે, સ્વાદિષ્ટ છે. ચલો, તો આજે આપણી જોડે નંદિની બેન છે, જે આંગણવાડીમાં આવે છે, પૂર્ણા સખી છે. તો આજે હું એમને પૂર્ણા શક્તિમાંથી આપણે ખજૂર પાક બનાવીશું એ શીખવીશ એમને. બરાબર? ગેસ ચાલુ કરો. હા, ખજૂર પાક માટે પૂર્ણા શક્તિ, આ સિંગ લીધેલી છે પીસેલી, ઘી અને ખજૂરનો આપણે એમાં ઉપયોગ કરીશું. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું. અંદર ઘી નાખે છે હવે નંદિનીબેન. હવે આપણે એમાં ખજૂર નાખીશું. હવે ખજૂરને આપણે થોડી શેકીશું. ખજૂર થોડી ધીમે ધીમે શેકાવા દઈશું. 5 મિનિટ સુધી એને ધીમા તાપે શેકીશું આપણે. ખજૂર શેકાય પછી આપણે એની અંદર પૂર્ણા શક્તિનો લોટ ઉમેરીશું. અત્યારે આપણે આની અંદર ખજૂર નાખી છે અને પૂર્ણા શક્તિનો લોટ નાખ્યો છે. હવે આ કિશોરીઓ આ ખાય તો એમના માટે આ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે પૂર્ણા શક્તિમાંથી ઘણા બધા પોષક તત્વો મળે છે અને ખજૂરમાંથી બી હિમોગ્લોબિન સારું એવું મળી રહે છે. તો છોકરીઓને આ ખાવું જોઈએ ઘરે બનાવીને. અને જે કિશોરીઓ છે એ આવતીકાલની માતા છે, તો અત્યારથી જે લોકો આવો પૌષ્ટિક ખોરાક ખાશે તો આગળ જતાં એમને કંઈ પેલા હિમોગ્લોબિનની અછત ઊભી નહીં થાય પ્રેગ્નન્સી રહેશે ત્યારે. હવે આ શેકાઈ ગયું છે, બની ગયું છે. ગેસ બંધ કરીને આપણે આને ઠંડુ થવા દઈશું.
હવે આમાં આપણે સિંગદાણા ઉમેરીશું. હવે આપણે આને ડીશમાં પાથરી દઈશું.
આ ખજૂર પાક પૂર્ણા શક્તિમાંથી તૈયાર થયો છે. તો હવે આપણે આના ટેસ્ટ કરીશું કેવો બન્યો છે. લે, તું ટેસ્ટ કર તો.
આ તો ખૂબ સરસ બન્યો છે. હવે હું પણ કહીશ મારી સહેલીઓને કે તે પણ આ બનાવીને ખાય.
ચલો મિત્રો, તો આજે આપણે પૂર્ણા શક્તિમાંથી બીજી બે વાનગીઓ બનાવીશું. આજે આંગણવાડીમાં સખી અને સહસખી આવે છે. એકનું નામ મનાલી છે અને આમનું નામ નંદિની છે. તો આપણે આજે એક બેટર બનાવીશું ને એમાંથી બે વાનગીઓ બનાવીશું. તો એમાં છે અપમ અને ચિલ્લા બનાવવાના છે. તો એના માટે કઈ કઈ સાધન સામગ્રીની જરૂર છે હું તમને બતાવું છું. આપણે ગાજર લઈશું. ગાજરમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે અને એ શરીર માટે ખૂબ જ પૌષ્ટિક છે. એમાં આપણે પૂર્ણા શક્તિનો લોટ લીધો છે એક વાટકી. એમાં બેસન અને રવો પણ લીધો છે. એમાં આપણે મરચાં લઈશું, એક વાટકી લીલી ડુંગળી લઈશું, એક વાટકી વટાણા લઈશું, જે લીલી શાકભાજી છે જે શરીર માટે પણ ખૂબ ફાયદાકારક છે. એમાં આપણે કોથમીરનો ઉપયોગ કરીશું. કોથમીર પણ શરીર માટે ખૂબ ફાયદાકારક છે. અત્યારે ફાસ્ટ ફૂડના જમાનામાં છોકરીઓને મેગી, પીઝા એવું બધું ખાવાનું બહુ જ ગમે છે, પણ એના કરતાં જે આ પૂર્ણા શક્તિમાંથી આપણે જે વાનગીઓ બનાવીએ છીએ એમના માટે ખૂબ જ ફાયદાકારક છે. એમને એનિમિયા મુક્ત બનાવી શકે છે અને જે એમને ખાવું જોઈએ. દર મહિને આંગણવાડીમાંથી 4 પેકેટ પૂર્ણા શક્તિના આપવામાં આવે છે. જો એ રોજ લઈ જાય ને રોજ એમાંથી થોડી થોડી વાનગી બનાવીને ખાય તો એ ખૂબ જ ફાયદાકારક છે એમના માટે. તો હવે આપણે આમાંથી એક બેટર તૈયાર કરીશું. આપણું બેટર રેડી છે. જે બધી શાકભાજી આપણે આમાં મિક્સ કરી છે એમાં હવે આપણે એક ચમચી મરચું નાખીશું, એક ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. ફરીથી આપણે એને મિક્સ કરીશું. આ પૂર્ણા શક્તિમાંથી આપણે બેટર બનાવ્યું છે અને અંદર ઘણા બધા વેજીટેબલ્સ બી એડ કર્યા છે. તો એમાંથી આપણે ચીલા અને અપમ બંને બનાવીશું. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું. આમાં ચીલા બનાવીશું, આમાં અપમ બનાવીશું. અપમ બનાવવા માટે આપણે સૌપ્રથમ અહીંયા થોડુંક તેલ નાખી દઈશું. ચીલા બનાવવા માટે પણ આમાં થોડું તેલ એડ કરીશું.
થોડું આમાં ગરમ કરવા દઈશું. લો, તમે આમાં નાખો. આમાં અપમ બનાવીશું હવે આપણે પૂર્ણા શક્તિમાંથી. અને આની અંદર ચીલા બની રહ્યા છે. અને આ બનતા આનો ટાઈમ 5થી 7 મિનિટનો થાય છે. અને આ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જે કિશોરીઓ ખાય તો એમને સારો એવો ફાયદો મળે છે. બહારનું જંક ફૂડ ખાવા કરતાં એ આ ખાવું સારું છે, હેલ્ધી છે એમના માટે. આજે આપણે બેટર બનાવ્યું છે એમાંથી આપણે 8 કે 9 જેવા અપમ અને 4થી 5 જેવા પુડલા બનાવી શકીશું. જો કેવી સરસ મજાની સુગંધ આવી રહી છે. અપમ બનતા થોડી વાર લાગશે, એટલે થોડાક એ વધારે પાકી જાય ત્યાં સુધી થોડોક સમય લાગશે. પુડલો બનતા બી 4-5 મિનિટ જેવું લાગશે. પૂર્ણા શક્તિમાંથી તમે ઘરે કઈ કઈ વાનગીઓ બનાવો છો?
વડા બનાવીએ, પાતરા બનાવીએ, ખીચું બનાવીએ, સુખડી બનાવીએ, આ બધી વાનગી બનાવીએ છીએ.
તમે શું બનાવો છો નંદિનીબેન?
કેક, સુખડી, પુડલા.
અને આમાંથી તમને કઈ વાનગી વધારે ભાવે પૂર્ણા શક્તિમાંથી બનાવેલી?
કેક.
તો જો આ સરસ મજાનો આપણો પુડલો તૈયાર છે. આ આપણો ચિલ્લો તૈયાર છે. તો આપણે આને આપણી મનગમતી ચટણી સાથે જમી શકીએ છીએ. અપમ આપણે બધા પલટાવી દઈશું. એક બાજુ થઈ ગયા છે, બીજી બાજુ હવે આપણે એને શેકીશું. બધા અપમ આપણે પલટાવી દઈશું અને ફેરવીને એને 5 મિનિટ માટે આપણે થવા દઈશું ફરીથી. આ પુડલો કેવો બને છે ટેસ્ટ કરો તો તમે. કેવો પુડલો લાગ્યો તમને આ?
ખૂબ જ સરસ લાગે છે.
ખૂબ જ સરસ લાગ્યો છે.
તો તમે હવે ઘરે આ બનાવશો પુડલો?
હા.
સરસ. ચલો તો હવે અપમ થઈ ગયા છે, આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણા અપમ બનીને તૈયાર થઈ ગયા છે. ટેસ્ટ કરો તો કિશોરીઓ કેવા બન્યા છે.
આ તો ખૂબ સરસ બન્યા છે. અગાઉ પણ તમે સુખડી અને શીરો બનાવતા જે શીખવાડ્યું હતું એ પણ અમે રેગ્યુલર ખાતા હતા બનાવીને, અને તેનાથી અમારું એચબી પણ અત્યારે ખૂબ સારું છે. વજન ઊંચાઈમાં પણ અમને તકલીફ નથી પડતી. આજે મારું એચબી 15.3% છે, જે આ ખાઈને મારું થયું છે. હવે આ ચટપટી વાનગીથી પણ અમે આ પૂર્ણા શક્તિનો ઉપયોગ વધારે કરીશું.
Thank you બેન, જો તમે અમને આ શીખવાડ્યું.
આ પૂર્ણા શક્તિનું પેકેટ છે, જે આંગણવાડીમાં ચોથા મંગળવારે કિશોરીઓને આપવામાં આવે છે અને આ પેકેટમાંથી આજે અમે કેક, ખજૂર પાક, ચીલા અને અપમ બનાવ્યા છે. એ આ અમે સખી અને સસખીને શીખવાડ્યું છે. તો જ્યારે મહિનાનો ચોથો મંગળવાર આવે, જે પૂર્ણા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આ સખી અને સસખી એમની બીજી કિશોરીઓને પણ આ શીખવશે અને ઘરે બનાવશે. તમે હવે શીખવાડશો ને તમારી બહેનપણીઓને કે પૂર્ણા શક્તિમાંથી કઈ કઈ વાનગીઓ બને છે એવું?
હા, શીખવાડીશું.
હા, શીખવાડીશું.
અને તમે બી ખાશો ને પૂર્ણા શક્તિના પેકેટનો ઉપયોગ કરશો વિવિધ વાનગીઓ બનાવીને?
હા, કરીશું.
હા, કરીશું.
આપણે આજે જોયું કે આંગણવાડી કાર્યકર દ્વારા ચાર વાનગીઓ બનાવવામાં આવી. એક આપણે જોયું કેક બનાવ્યું, બીજું આપણે જોયું ચિલ્લા અને અપ્પમ બનાવ્યા અને સાથે ખજૂર પાક. અત્યારે શિયાળાની ઋતુ છે તો સૌથી વધારે ખજૂરનો ઉપયોગ કરવામાં આવે છે. ખજૂર અને પૂર્ણા શક્તિના પેકેટ બંને આપણે વાપરીએ છીએ, જેમાં ઓછા ગળપણથી જે નેચરલ શુગર કહીએ છીએ કે જેમાં કોઈ બીજી વસ્તુનો ઉપરીથી ગોળ કે ખાંડનો ઉપયોગ કરાયો નથી, તો આ બંને વસ્તુઓ પણ આપણે એડ કરીએ છીએ. તો આ વાનગીઓથી મારી દરેક સખી, સહસખી અને અન્ય કિશોરીઓને કહેવું છે કે આ વાનગીઓ બનાવીને ખાવી, જેથી તમારું વજન, ઊંચાઈ અને હિમોગ્લોબિનના સ્તરમાં પણ સુધારો જોવા મળશે. આનો નિયમિત ઉપયોગ કરવાથી ઘણો ફાયદો થાય છે અને આ આંગણવાડીમાં વિનામૂલ્ય પૂર્ણ યોજના અંતર્ગત આપવામાં આવે છે. So thank you so much આપણે આ સેટકોમ જોવા માટે. સૌ મિત્રોને નમસ્કાર.